હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, વેદ ડિજિટલ એજ્યુકેશનમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે ધોરણ સાત, વિષય સામાજિક વિજ્ઞાનની અંદર બીજું ચેપ્ટર દિલ્હી સલ્તનત, જેનું સ્વ અધ્યયન પોથીનું આપણે સરસ મજાનું સોલ્યુશન જોવાના છીએ. તો ખાસ ચેનલમાં નવા હોય તો ચેનલ સબસ્ક્રાઇબ કરી બાજુમાં આવેલા બેલ આઇકનને પ્રેસ કરો, જેથી અવનવા વિડીયોની માહિતી નોટિફિકેશન મળી શકે. વિડીયો લાઇક કરો, તમારા મિત્રો દોસ્તોને શેર કરો. તો ભાગ બે ની અંદર વિદ્યાર્થી મિત્રો સામાજિક વિજ્ઞાનની અંદર આપવામાં આવેલું છે બીજું ચેપ્ટર દિલ્હી સલ્તનત, બરાબર, જેનું આપણે શું જોઈએ? સ્વાધ્યાય સોલ્યુશન. તો પ્રશ્ન એક, સાચો વિકલ્પ પસંદ કરીને તમારે લખવાનો છે. તો કુતુબુદ્દીન ઐબકના મૃત્યુ માટે નીચે પૈકી કયું કારણ સાચું છે? તો પોલો રમતા ઘોડા પરથી પડી જતા. ગુલામ વંશનો સાચો સ્થાપક કોને માનવામાં આવે છે? ઇલ્તુત્મિશને. તો એ સી લખવાનું તમારે. તમારે દિલ્હી સલ્તનતના શાસક વંશોની યાદી બનાવવી હોય તો ગુલામ વંશ પછી કયો વંશ આવે? ખિલજી વંશ. મોહમ્મદ બિન તુગલકના સમયમાં ભારતની મુલાકાતે આવનાર મુસાફર કોણ હતો? ઇબ્ન બતુતા. દિલ્હી સલ્તનતનો પ્રથમ અફઘાન શાસક કોણ હતો? બહલોલ લોધી. તમે અજમેરમાં કુતુબુદ્દીન ઐબક નિર્મિત કઈ મસ્જિદની મુલાકાત લેશો? ઢાઈ દિન કા ઝોપડા. વિજયનગર સામ્રાજ્યની સ્થાપના કોણે કરી હતી? હરિહર રાય અને બુક્કારાયે. આંધ્રના ભોજ તરીકે કોને ઓળખવામાં આવે છે? કૃષ્ણદેવરાયને. બહમની વંશના કયા શાસકે પોતાની રાજધાની ગુલમર્ગથી બીડર ફેરવી હતી? મોહમ્મદ શાહ ત્રીજો. અને નીચે પૈકી કયું સ્થાપત્ય અલાઉદ્દીન ખલજી નિર્મિત નથી? બડા ગુંબજ. વિદ્યાર્થી મિત્રો, ઘણા બધા વિદ્યાર્થી મિત્રોની કમેન્ટ હોય છે કે સર, ગણિતના પ્લીઝ વિડીયો અમને તમે આપો ને, વિજ્ઞાનના વિડીયો આપો. તો ભાઈ ગણિત જય સર, વિજ્ઞાન ફેનિલ સર, સામાજિક વિજ્ઞાન પરેશ સર, બરાબર, ઇંગ્લિશ નીલમ મેડમ, આ બધાના વિડીયો છે જે તમને આપણી Ved Digital Education નામની એપ્લિકેશન જે ગૂગલ પ્લે સ્ટોર ઉપર કે જ્યાંથી તમે ગેમ ડાઉનલોડ કરો છો ત્યાં ડાઉનલોડ કરી લો, જેમાં નીચે મુજબની માહિતી બધી મળશે. બધા જ વિષયના પાઠ્યપુસ્તકના પ્રકરણની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાય અભ્યાસની સમજૂતીના વિડીયો પીડીએફ, વિષય પ્રમાણેનું મટીરિયલ પ્લસ પીડીએફ, પરીક્ષા માટે ઉપયોગી અસાઇનમેન્ટ પ્લસ પીડીએફ, બધા જ વિષયના પરીક્ષાના પેપરની સમજૂતીના વિડીયો પ્લસ પીડીએફ, એકમ કસોટીની સમજૂતીના વિડીયો, સ્વાધ્યાયન પોથી, પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક. ચલો એપ્લિકેશન ડાઉનલોડ કરી ઓપન કરશો, આ પેજ ખુલે, એમાં તમારો મોબાઈલ નંબર નાખો મમ્મી પપ્પાના, સેન્ડ ઓટીપી કરો, ચાર આંકડાનો ઓટીપી નાખશો એટલે પેડ કોર્સમાં તમારા ધોરણનું તમારે જે કંઈ મટીરિયલ જોતું હોય પીડીએફ મળી જશે. એક્ઝામ પેપરમાં પેપરો, ત્રણથી બારમાં ત્રણથી બાર ધોરણના વિડીયો, એમાં તમારું ધોરણ પસંદ કરી વિષય પસંદ કરી પાઠવાઇઝ વિડીયો જોઈ શકશો.
પ્રશ્ન બે અ, યોગ્ય શબ્દો વડે નીચેના વિધાનોની ખાલી જગ્યા પૂરો. કુતુબુદ્દીન ઐબકના અવસાન પછી તેનો ગુલામ અને જમાઈ ઇલ્તુત્મિશ ગાદીએ આવ્યો. દિલ્હી સલ્તનતનો અલાઉદ્દીન ખલજી શાસક સાહિત્ય અને કલાનો પોષક હતો. ખલજી વંશનો સૌથી મહત્વાકાંક્ષી શાસક અલાઉદ્દીન હતો. ફિરોઝ શાહ તુગલકના અવસાન પછી તૈમૂર લંગે એ દિલ્હી પર આક્રમણ કર્યું. વિજયનગર સામ્રાજ્યનો સર્વશ્રેષ્ઠ શાસક કૃષ્ણદેવરાય હતો. મને ઓળખો, હું દિલ્હીની ગાદીએ આવનાર પ્રથમ મહિલા શાસક છું. રાજિયા સુલતાન. મારી યોજનાઓ ઇતિહાસમાં તરંગી યોજનાઓ તરીકે ઓળખાય છે. મોહમ્મદ તુગલક. હું દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક છું. ઇબ્રાહિમ લોદી. હું હરિહરરાય અને બુકારાયનો ગુરુ છું. સ્વામી વિદ્યારણ્ય. ખોટા શબ્દો પર છેકો મારી વિધાન ખરું બનાવો. ઇલ્તુત્મિશે પોતાની રાજધાનીનું સ્થળાંતર લાહોરથી દિલ્હી કર્યું. અજમેર ઉપર છેકો. દિલ્હી સલ્તનતમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો. વિજયનગર તુંગભદ્રા નદીના કિનારે વસેલું છે. મુહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત થઈ હતી. ત્યાર પછી આપણે એક બે વાક્યમાં જવાબ લખીએ. સલ્તનત કાળમાં દિલ્હી પર કયા પાંચ વંશોનું શાસન હતું? તો સલ્તનત કાળમાં દિલ્હી પર ગુલામ વંશ, તુગલક વંશ, ખલજી વંશ, સૈયદ વંશ અને લોધી વંશનું શાસન હતું. કુતુબ મિનાર ક્યાં આવેલો છે? તે કેટલા માળનો બનેલો છે? તો કુતુબ મિનાર દિલ્હીમાં આવેલો છે, તે પાંચ માળનો છે. દિલ્હી સલ્તનતમાં સ્થાયી સેનાની શરૂઆત કોણે કરી હતી? દિલ્હીમાં સલ્તનતની સ્થાયી સેનાની શરૂઆત અલાઉદ્દીને કરી હતી. પાણીપતનું પ્રથમ યુદ્ધ કોની કોની વચ્ચે થયું હતું? પાણીપતનું પ્રથમ યુદ્ધ ઇબ્રાહિમ લોદી અને બાબર વચ્ચે થયું હતું. સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં કયા કયા વિભાગોનો સમાવેશ થતો? તો સલ્તનત યુગમાં મંત્રીમંડળમાં સેના વિભાગ, ધર્મ વિભાગ, વિદેશ વિભાગ, પત્ર વ્યવહાર વિભાગ, ગુપ્તચર વિભાગ જેવા વિભાગોનો સમાવેશ થતો. તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ કયા નગરો વિકસાવવામાં આવ્યા? તો તુગલક વંશના શાસન દરમિયાન દિલ્હીની આસપાસ ફિરોજાબાદ, જોનપુર, ફિરોજપુર, ફતેહાબાદ વગેરે નગરો વિકસાવવામાં આવ્યા. હરિહરરાય અને બુક્કારાય કયા વંશના શાસકો હતા? હરિહરરાય અને બુક્કારાય સંગમ વંશના શાસકો હતા. કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે કયા નગરની સ્થાપના કરી હતી? તો કૃષ્ણદેવરાયે વિજયનગર પાસે નાગલપુર નગરની સ્થાપના કરી હતી. વિજયનગર સામ્રાજ્યનો વિનાશ કયા યુદ્ધમાં થયો હતો? વિજયનગર સામ્રાજ્યનો વિનાશ તાલીકોટાના યુદ્ધમાં થયો હતો. બહમની સામ્રાજ્ય કયા કયા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું? બહમની સામ્રાજ્ય બીજાપુર, ગોલકોંડા, બીડર, અહમદનગર અને બરાર જેવા પાંચ સ્વતંત્ર રાજ્યોમાં વિભાજિત થયું હતું. બંધ બેસતા જોડકા જોડો. ઇલ્તુત્મિશ તેમાં આવશે રજિયા સુલતાનના પિતા.
અલાઉદ્દીન ખલજી, તો એની અંદર આવશે દાગ અને ચહેરાની પદ્ધતિ શરૂ કરી. મોહમ્મદ બિન તુગલક ચહેલગાનનું વિસર્જન કર્યું. ઇબ્રાહિમ લોધી દિલ્હી સલ્તનતનો અંતિમ શાસક. ગ્યાસુદ્દીન બલબન જે દિલ્હીની દૌલતાબાદ રાજધાની ફેરવી. ચલો, પારિભાષિક શબ્દોની સમજૂતી આપો. વજીર, સલ્તનત કાળમાં સુલતાનનો પ્રધાનમંત્રી વજીર કહેવાતો, તે વહીવટી તંત્રનો વડો હતો. ઇક્તા, સલ્તનત કાળમાં પ્રાંતને જાગીરમાં વેચવામાં આવતું, જેને ઇક્તા કહેવામાં આવતું. ઇક્તાના વહીવટકર્તાને ઇક્તેદાર કહેવાતો. ચલો, નીચેના વિધાનો માટે કારણો આપો. તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો મોટો બનતો જશે, બરાબર? તો તમે વિડીયો પોઝ કરી લખતા જજો. ઇલ્તુત્મિશે પોતાની પુત્રી રજિયાને દિલ્હીની ઉત્તરાધિકારી બનાવી, કારણ કે. તુગલક વંશના શાસન સમયે દિલ્હીની સત્તા મર્યાદિત બની, કારણ કે. ત્યાર પછી મોહમ્મદ શાહ ત્રીજાના સમયમાં બહમની સત્તા મજબૂત બની હતી, કારણ કે. કૃષ્ણદેવરાયના અવસાન પછી વિજયનગર સામ્રાજ્ય કમજોર પડ્યું, કારણ કે. ત્યાર પછી પ્રશ્ન પાંચ અ ટૂંકનોંધ લખો. રજિયા સુલતાના, બરાબર? તો વિદ્યાર્થી મિત્રો, વિડીયો પોઝ કરીને તમે ટૂંકનોંધ લખી શકશો. બીજું છે વિજયનગર સામ્રાજ્ય, બરાબર? તો એ બી ટૂંકનોંધ તમે લખી શકશો. ત્રીજું છે કૃષ્ણદેવરાય, બરાબર? તો એ પણ વિડીયો પોઝ કરીને તમે લખી શકશો. ત્યાર પછી સલ્તનત કાળના સ્થાપત્યો, તો અહીંયા તમને સ્થાપત્યો આપવામાં આવેલા છે. ક્લિયર? આગળ નીચે આપેલા ભારતના નકશામાં નીચે મુજબના મધ્યકાલીન સ્થળો દર્શાવો. અહમદનગર, દિલ્હી, ગોલકોંડા, અજમેર, દૌલતાબાદ. દિલ્હી, અજમેર, જો દિલ્હી, અજમેર, અહેમદનગર, દૌલતાબાદ, ગોલકોંડા. માગ્યા મુજબ પ્રવૃત્તિ કરો. તમારા જિલ્લામાં આવેલ પ્રવાસન સ્થળોની માહિતી એકત્ર કરી હસ્તલિખિત અંક તૈયાર કરો. તો અહીંયા આપેલું છે. ક્લિયર? નીચે આપેલા ખાનામાં દિલ્હી સલ્તનતના પાંચેય વંશના સ્થાપક, પ્રમુખ શાસકો અને અંતિમ શાસકોના નામ લખો. સ્થાપકના નામ વિદ્યાર્થી મિત્રો બધાના લખેલા છે, પ્રમુખ શાસકો, મુખ્ય શાસકોના નામ લખેલા છે અને અંતિમ શાસકોના નામ પણ લખેલા છે. ત્યાર પછી સલ્તનત કાળમાં લોક ઉપયોગી સ્થાપત્યો વિશે જણાવો, બરાબર? એનો સમયગાળો પણ આપેલો છે અને કઈ રીતે ઉપયોગી છે. ત્યાર પછી નીચેના શબ્દ ચોરસમાં કેટલાક મધ્યકાલીન શાસકો અને કેટલાક મધ્યકાલીન સ્થાપત્યોના નામ છુપાયેલા છે, એને શોધીને લખો. જો અહીં કુતુબુદ્દીન ઐબક એવી રીતે તો શાસકો પણ છે અને સ્થાપત્યો પણ છે. જો શાસકો કુતુબુદ્દીન ઐબક, બહલોલ લોધી, ઇલ્તુત્મિશ, અલાઉદ્દીન ખલજી, મોહમ્મદ બિન તગલક.
સ્થાપત્યો અલાઈ દરવાજો, મોઠની મસ્જિદ, કુતુબ મિનાર, ઢાઈ દિન કા ઝોપડા, બરાબર. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો સરસ મજાની જે સ્વાધ્યાય પોથી જે તમે કહો છો સ્વાધ્યાયન પોથી, બરાબર, તો એનું આપણે શું જોઈ લીધું? સોલ્યુશન. હવે તમારે આની પીડીએફ જોતી હોય કે વિડીયોઝ જોવા હોય તો આપણી એપ્લિકેશનમાં જઈને મેળવી શકશો. તો તમારા મિત્રો દોસ્તોને જાણ કરો, ચેનલમાં ન હોય ચેનલ સબસ્ક્રાઇબ કરો. તો અહીં સુધી રાખીએ. અસ્તુ, જય હિન્દ, જય ભારત.